નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. અને લોકમંચમાં આજે વાત કરીશું સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની, કારણ કે સ્થાનિક સ્વરાજ્યની જે ચૂંટણી છે એના પ્રચારમાં તમે જુઓ ગરમાવો આવ્યો છે. ગણતરીના દિવસો હવે બાકી રહ્યા છે અને જુનાગઢ મહાનગરપાલિકા, અડસઠ નગરપાલિકા, ત્રણ તાલુકા પંચાયતને મતદાન જે છે સોળ ફેબ્રુઆરીએ છે અને અઢાર ફેબ્રુઆરીએ તેનું પરિણામ આવવાનું છે. આમ તો પ્રચાર પ્રસાર તેજ બન્યો છે, આક્ષેપ પ્રત્યાક્ષેપ પણ જોવા મળી રહ્યા છે અને રાજ્યમાં સત્યાવીસ ટકા ઓબીસી અનામત સાથે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આ પ્રથમવાર યોજાઈ રહી છે. સાથે જ કેટલાક નેતાઓનો બફાટ પણ સામે આવી રહ્યો છે, કારણ કે ઘણા બધા નેતાઓ કહી રહ્યા છે કે જો અમારી પાર્ટીના ઉમેદવારને જીતાડીશું તો આ ફાયદો થશે, જો નહીં જીતાડો તો તમને આ નુકસાન થશે. અને અલગ અલગ નિવેદનો પોતાની પાર્ટીના ઉમેદવારોને જીતાડવા નેતાઓ આપી રહ્યા છે અને દરેક પાર્ટી વ્યસ્ત બની છે પોતાની સીટ કવર કરવા માટે. બીજી બાજુ તમે જુઓ કે કોંગ્રેસમાં કકળાટ છે તો ભારતીય જનતા પાર્ટીમાં પણ એક આંતરિક જૂથવાદ ચરમસીમાએ છે અને એની વચ્ચે જે નેતાઓના નિવેદન છે એની પણ આપણે ચર્ચા કરીશું. અને આ તમામ ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે ભારતીય જનતા પાર્ટીના નેતા એવા SANJIV PANCHOLI મારી સાથે છે. સંજીવજી, સ્વાગત છે આપનું લોકમંચમાં.
આભાર.
સાથે જ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ અશોક પંજાબી છે. અશોકજી, આપનું સ્વાગત લોકમંચમાં.
નમસ્કાર.
અને જાણીતા રાજકીય વિશ્લેષક, વરિષ્ઠ રાજકીય વિશ્લેષક યોગેશ ચુડગર છે. યોગેશજી, આપનું પણ સ્વાગત છે. જી યોગેશભાઈ, સ્વાગત છે આપનું.
નમસ્કાર.
સંજીવજી, શરૂઆત આપનાથી કરીશું, કારણ કે જે પ્રમાણે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ યોજાઈ રહી છે અને એમાં જે સત્યાવીસ ટકા ઓબીસી અનામત સાથે હવે આ ચૂંટણીઓ યોજાઈ રહી છે, ત્યારે કોંગ્રેસ એમ કે છે કે કેટલીક જગ્યાએ ભારતીય જનતા પાર્ટી હાર ભાળી ગઈ છે અને હારની જગ્યાએ કેટલીક જગ્યાએ તમે ચૂંટણીઓ ટાળી છે. સાહેબ, શું કહેશો?
<laughs> દિલીપભાઈ, જ્યાં ચૂંટણીઓમાં કોંગ્રેસે હાર ભાળી છે ને, તો એમના ઉમેદવારો પહેલેથી શરણે થઈ ગયા છે અને એવી લગભગ બસો અઢાર જેવી બેઠકો બિનહરીફ થઈ છે.
હમ હમ
એનો મતલબ એ છે કે એના ઉમેદવારે ત્યાં રિસર્ચ કર્યું કે ભાઈ હું ઊભો રહીશ ફોર્મ ભર્યા પછી તો મારી શું પરિસ્થિતિ થશે, અને પરિસ્થિતિનો એ લોકો તાક પામી ગયા અને હાર ભાળી ગયા, એટલા માટે આ બધી બેઠકો બિનહરીફ થઈ છે. ભારતીય જનતા પાર્ટીએ લોકરંજન, લોકવિરાસતના કાર્યો છેવાડાના વ્યક્તિ સુધી કર્યા છે. ગુજરાત રાજ્યમાં ચોપન ટકા વસ્તી ઓબીસીની છે અને હવે જ્યારે સત્યાવીસ ટકા ઓબીસી ઉમેદવારો મેદાનમાં છે, ભારતીય જનતા પાર્ટીનો સૌથી બીજા નંબરનો મોટો મોરચો, પહેલો હું કહીશ કે મહિલા મોરચો અને બીજા નંબરનો મોટો મોરચો એ ઓબીસી મોરચો છે, કારણ કે ઓબીસી મોરચાના કારણે ભારતીય જનતા પાર્ટીનું સંગઠન ખૂબ સુદૃઢ છે.
હમ
અત્યારે પણ અમારા કાર્યકરો દાખલા તરીકે વડોદરાને કરજણ નગરપાલિકાનું જવાબદારી સોંપવામાં આવી છે, તો ભારતીય જનતા પાર્ટીના ઓબીસીના કાર્યકરો આખી ટીમ પાડી અને જેટલા વોર્ડમાં ઓબીસી અનામત છે ત્યાં ભારતીય જનતા પાર્ટીની આખે આખી ટીમ એ ઓબીસીની ઘરે ઘરે ફરી રહી છે. માનનીય ભૂપેન્દ્રભાઈની સરકાર દ્વારા ગુજરાત ગવર્મેન્ટની જે યોજનાઓ છે એની વેબસાઇટ ઉપલબ્ધ છે, દરેક યોજનાઓની માહિતી ઉપલબ્ધ છે. છેવાડાના વ્યક્તિને કેવી રીતે સુખ સુવિધા મળે એ જોવાનું કામ ભૂપેન્દ્રભાઈની સરકારે કર્યું છે અને એના કારણે ગલી ગલી સુધી લાઇટ પહોંચી છે, પાણીના નળ પહોંચ્યા છે, વીજળીના થાંભલાની સાથે પાકી સડકો અને પેવર્સ આપવાનું કામ કર્યું છે, જે પ્રજાના ધ્યાનમાં છે.
જી
અને એટલા માટે જ ફરીથી એકવાર ચાટ બહુમતી સાથે ભારતીય જનતા પાર્ટીનું કમળ ખીલશે.
સંજીવજી સંજીવજી આપે કહ્યું એ પ્રમાણે કે છેવાડાના માનવી સુધી આ યોજનાઓ પહોંચે એવા પ્રયત્નો કર્યા છે, રોડ, રસ્તા, ગટર, લાઇટના થાંભલાની વ્યવસ્થા કરી છે. તો પછી કરજણ નગરપાલિકાની પણ વાત કરી, સતીશ પટેલ એમ કેમ કહી રહ્યા છે કે ભાજપના ઉમેદવારોને જીતાડશો તો મકાન તૂટવા નહીં દઉં અને જો દગો કર્યો તો મકાન રહેવા નહીં દઉં? આ તો રાજનીતિ છે એક બાજુ.
ત્યાં અમારો લઘુમતી ઉમેદવાર છે અને લઘુમતી ઉમેદવાર છે ત્યાં અમારા સતીશભાઈ છે ને ખૂબ એકદમ સ્ટ્રોંગ મજબૂત નેતા છે.
હમ અચ્છા
એટલે ગામડામાં જે વ્યક્તિને જે ભાષા સમજાય ને એ ભાષામાં એમણે સમજાવ્યું છે.
ધમકી આપી શકાય.
અચ્છા, એટલે આવી ચોખ્ખી ધમકી આપવાની ઉમેદવારો
ધમકી નથી આપી, ઉમેદવારને નથી સમજાવ્યું.
કહ્યું ને કે ભાજપના ઉમેદવારને જીતાડશો તો મકાન નહીં તૂટવા દઉં.
ત્યાંની સ્થાનિક સ્થાનિક આ સમજાવવાની રીત છે દિલીપભાઈ, આ ધમકી ન હોય. આ ગામડામાં આને સમજાવવાની રીત કે એ
હા હા.
અચ્છા, આ ધમકી નથી.
ધમકી ના કહેવાય.
ઓકે, અશોકજી, શું માનવું છે જે પ્રમાણે આ એક કહે ને ભારતીય જનતા પાર્ટીની એક આ રીત છે કે ગામડાના લોકોને સમજાવવાનું, પણ એમણે કહ્યું છે એમ કે જો દગો કર્યો તો મકાન નહીં રહેવા દઉં અને જો જીતાડશો તો તૂટવા નહીં દઉં. અશોકજી.
મને મને મહાન આશ્ચર્ય થાય છે કે ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા ઓન કેમેરા આનું બચાવ કરી રહ્યા છે. સતીશ પટેલે ખુલ્લે આમ પબ્લિકને, જનતાને સત્તાના નશામાં ધમકી આપી છે. કોઈને પણ પકડીને પૂછો, એના મગજમાં આ જ વાત છે જે સમાચારો લોકોએ વાંચ્યા છે કે જો તમે એને નહીં જીતાડો તો આ કરીશું ને જીતાડો તો આ કરીશું.
એટલે એ વિડીયો ઉપલબ્ધ છે.
હવે મને આશ્ચર્ય આ બાબતમાં થાય છે, પંચોલી સાહેબ, તમે એનો બચાવ કરતા હો, તમારા જેવા વરિષ્ઠ નેતા આ બાબતનો બચાવ કરે તો મને તો એ એ એ એનો મતલબ તમે એમ કીધું રીત છે નહીં, તમે કીધું આ રીત છે, સમજાવવાની રીત છે.
હું બચાવ નથી કરતો, હું અનુમોદન આપું છું. અશોકભાઈ, હું બચાવ નહીં કરતો, હું એને અનુમોદન આપું છું. સતીશભાઈએ જે સમજાવી છે એને અનુમોદન આપું છું.
આ સમજાવવાની રીત આવી નથી હોતી. મકાનો તોડાઈ દઈશ ને ચાલુ કરી દઈશ. આ આ તો મને લાગે છે કે સત્તાના નશામાં ચૂર છે ભારતીય જનતા પાર્ટી. સતીશ પટેલ સામે પગલા ભરવાની જરૂર છે.
અરે અશોકભાઈ, અશોકભાઈ, ભારતીય મારી વાત સાંભળો, ભારતીય જનતા પાર્ટી પાસે તો સત્તા એ છે અને સત્તામાં ચૂર છે.
સતીશ પટેલ
તમારી પાસે તો સત્તા નથી, સંગઠન નથી. તમારા નેતા તો વળી કહે છે કે યુપી બિહારની ગુંડાઓનું શાસન ગુજરાતમાં જોવા મળી રહ્યું છે, એવું કહે છે ગ્યાસુદ્દીન શેખ.
એ સારું છે, સત્તાના સત્તાના નશામાં ને સત્તાના નશામાં ચૂર, એ તો સત્તાનો દુરુપયોગ હોય.
તમારા નેતા ક્યાં ઓછા છે?
એના કરતા સત્તા ના હોય તો સારું છે, એના કરતા સત્તા ના હોય તો સારું છે.
પણ શેખ શું કામ એવું કહે છે સાહેબ?
પણ સત્તાના નશામાં તમે આજે આજે તમે જુઓ કે છેવાડાના માણસો છેવાડાના માણસોની વાત કરી, પણ તમે દરેક નગરપાલિકાના ક્ષેત્રમાં રોડનું મોટા મોટું સવાલ છે, પાણીનું સવાલ છે, કચરાનું સવાલ છે, લાઇટનું સવાલ છે.
અશોકભાઈ, તમે ભાજપની વાત છે ગુજરાત, મારા જવાબ આપો અશોકભાઈ, તમે બેટિંગ સતીશ પટેલના નામે બેટિંગ કરી લીધી, પણ ગ્યાસુદ્દીન શેખનું નામ આવે છે ત્યારે કેમ ચૂપ છો?
નગરપાલિકાના કર્મચારીઓને છ છ મહિનાથી પગાર નથી મળી રહી.
એમણે એવું હમણાં જ કહ્યું કે ગુજરાતમાં યુપી બિહારની જેમ ગુંડાનું ગુંડાઓનું શાસન છે, ગુંડાઓનું શાસન છે.
કોણ ચૂપ છે? એને કોઈ સમર્થન નથી આપતો, અમે એનો વિરોધ કરીએ છીએ. લોકશાહીમાં આવી ભાષા ચાલે જ નહીં, કોઈ પણ હોય ચાહે.
પણ નેતા તમારા ને વિરોધ કરીને ખસી જવાનું,
નહીં, તમે એક વસ્તુ સમજી લો, કોઈ પણ હોય, આ પ્રકારની ભાષા લોકશાહીમાં અયોગ્ય છે, આવું ચાલવું ન જોઈએ. તમારા વ્યક્તિગત વિચાર થઈ શકે, આ પક્ષના વિચાર હોઈ જ ન શકે કોઈ પણ સંજોગોમાં.
પણ એ તો જાહેર મંચ પર હવે સાહેબ છેડો ફાડી લેવાનો.
લોકશાહીમાં આવી રીતે વાત જ ન કરાય.
આમ તમારા નેતા જાહેર મંચ પરથી બોલે, જ્યારે કંઈક એવું બોલે એટલે અમે એમાં સહમત નથી.
હું હું બચાવ નથી કરતો. તમે એક વસ્તુ સમજી લો, પંચોલી સાહેબ, જે હું બચાવ નથી કરી રહ્યો, હું કરું છું કે અયોગ્ય છે અને ખોટું છે આ નિવેદન. હું આ કેમેરા કહું છું, હું પક્ષનો ઉપપ્રમુખ છું નાતે તમને કહું છું કે કોઈ પણ હોય, આવી રીતે ગુંડાઓનું રાજ ચાલે છે એ એ બોલી ના શકાય.
અચ્છા,
આમને આમને અમે સમર્થન નથી કરતા કોઈ પણ સંજોગોમાં.
અને
આ ગેરવહીવટ છે વાત સાચી છે, લોકો દુખી છે વાત સાચી છે, ભ્રષ્ટાચાર ચરમસીમા પર છે સાચી છે, કર્મચારી કર્મચારીને પગાર છ છ મહિનાથી નથી આપી શકી ભાજપ સરકાર, એ પણ વાત સાચી છે.
હમ પણ અશોકભાઈ સાથે સાથે એમણે તો એમ પણ કહ્યું કે ભારતીય જનતા પાર્ટીના લુક્કાઓથી ડરતા નથી, અમારી સરકાર આવશે તો આવા લુખ્ખાઓનો હિસાબ કરવામાં આવશે. શું આ ભાષા છે અશોકભાઈ?
હું કોઈ પણ સંજોગોમાં આ પ્રકારની ભાષાને ટેકો નથી આપતો. આ અયોગ્ય બાબત છે, આ કહેવું ન જોઈએ અને હું એનો વિરોધમાં છું, એ વસ્તુ સમજી લેવાની છે. હું કોંગ્રેસના પ્રમુખ તરીકે તમને આજે વાત કરું, કોઈ પણ સંજોગોમાં આ ચાલે જ નહીં, કઈ કઈ રીતે ચાલી શકે?
ચલો બિલકુલ
એનો બચાવ અયોગ્ય છે.
ઓકે. યોગેશભાઈ, શું માનવું છે, જે પ્રમાણે આક્ષેપ પ્રતિ આક્ષેપ થઈ રહ્યા છે, કેટલી હદ સુધી આ નેતાઓ જઈ શકે છે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં, એની અસર જનતા પર કેટલી પડે યોગેશભાઈ?
સ્થાનિક
ચલો યોગેશભાઈ, યોગેશભાઈ આપનો અવાજ મને પ્રોપર નથી આવી રહ્યો, એટલે ક્યાંક આપ ટ્રાય કરશો ફરી જોડાવાનો અથવા તો નેટવર્ક આવે એવા વિસ્તારમાં, કારણ કે આપનો અવાજ પ્રોપર નથી આવી રહ્યો. સંજીવભાઈ, આખરે શું કહેશો કે ભારતીય જનતા પાર્ટી શિસ્તબદ્ધ પાર્ટી છે, કેડર બેઝ પાર્ટી છે, પણ કોંગ્રેસના ઉમેદવારોને ચૂંટણીમાંથી હટાવી દેવા કોંગ્રેસ કહે છે કે દસ દસ લાખ રૂપિયા આપવા, એમની પર દબાણ લાવવું, શામ દામ દંડ ભેદ, અને એને લઈને કોંગ્રેસના ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યા અને તમારા ઉમેદવારો જે તમે કહ્યું ને કે આટલા બિનહરીફ થયા છે બસો ને અઢાર, એ બિનહરીફ થયા એની પાછળનું કારણ આ ગણાવે છે.
દિલીપભાઈ, આ કોંગ્રેસના ઉમેદવાર તમને એવું લાગે છે દસ લાખ રૂપિયા લઈને ખસી જાય? એમની માંગણી ખૂબ મોટી હોય છે, એ લોકોનો ધંધો જ છે. હા, પણ ભારતીય જનતા પાર્ટી એક રૂપિયો નહીં આપે એમને.
તો બધા અચ્છા, મને એમ કે વધારે આપ્યા હશે, દસ લાખ નહીં આપ્યા હોય.
હા,
હા, દરેક જગ્યાએ આખા દેશમાં ભારતીય જનતા પાર્ટી કરે છે.
વધારે માંગે પણ એમને આપે કોણ પૈસા? એમની હેસિયત નથી, એટલે એમને મત નથી મળવાનું, એટલે
અચ્છા,
ઈડી, સીબીઆઈ, પૈસા.
એમની હાર ભાળી જાય બેસી જાય. ભારતીય જનતા પાર્ટી શું કરે?
હમ
પંચોલી સાહેબ, આખા દેશમાં તમારો આ ધંધો છે. ઈડી, સીબીઆઈ, પૈસા, ધાક, ધમકી, આખા દેશમાં તમે કરો છો, ફક્ત ગુજરાતમાં નહીં.
તમારી ઘરે કેટલી વાર ઈડી આવી?
આ મહારાષ્ટ્રમાં શું કર્યું? પક્ષો તોડી નાખ્યા.
તમારા ઘરે કેટલી વાર ઈડી આવી ને સીબીઆઈ આવી?
હું તમને એ જ કહું છું કે તમે આખા દેશમાં કરી રહ્યા છો.
હા, હું તમને પૂછું છું કે તમારા આપશ્રીને ત્યાં કેટલી વાર ઈડી ને સીબીઆઈ આવી?
આ આ પંદર કરોડનું આ પંજાબના
એ તો જેને ગુનો કર્યો હોય એના ઘરે જાય સાહેબ,
આપના આપના ધારાસભ્યોએ પંજાબમાં કીધું પંદર કરોડની ઓફર કરી.
એ તો ઓછી કરી છે.
ગુજરાતમાં પણ જે છે ભાજપના પંદર કરોડની ઓફર કરી હતી.
તમને લાગે છે આપ વાળા પંદર કરોડમાં મરે? તમને લાગે છે કે પંદર કરોડમાં એ લોકો?
ના ના, લાગવાનો સવાલ નથી, પણ તમે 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 સત્તાના નશામાં એટલા ચૂર થઈ ગયા છો કે સામદામ દંડ ભેદ કોઈ પણ રીતે સત્તા મેળવો, જે કરવું એ કરો.
ભાઈ, અમે તો પબ્લિકની સેવામાં ચૂર છીએ સાહેબ. અને એ તમારી તો દિલ્હીમાં તમારી ગિલ્લી ઉડી ગઈ.
અરે ભાઈ, સેવા તો આવો ધંધો શામાં સેવા કરી હોય,
તમે તો તમને અભિનંદન, તમારી હેટ્રિક થઈ, તમારે ત્રણ વાર જીરો આવ્યો, તમને અભિનંદન.
જો સેવાના નશામાં હોય તો તમે તોડી ફોડીને આ બિનહરીફ કરવાની કેમ કોશિશો કરો છો? ચૂંટણી થવા જ નથી દેતા તમે.
તમે તમારી આંખો તો ખોલો અશોકભાઈ, દિલ્હીમાં તમે હેટ્રિક શૂન્યની હેટ્રિક કરી.
અરે પંચોલી સાહેબ, કોંગ્રેસના બીજી રીતે તમે કોંગ્રેસના હોત તો તમે હારી ગયા હોત.
માનનીય અશોકભાઈ, તમારી હેટ્રિક થઈ ગઈ દિલ્હીમાં શૂન્યની.
અરે હું તમને કહું, જો કોંગ્રેસ ના હોત, કોંગ્રેસ ના હોત તો તમે હારી ગયા હતા.
શૂન્યમાં એક વાર હારે, બે વાર હારે, એટલે ત્રણે ત્રણ વખત તમને બધાને કોંગ્રેસના કોંગ્રેસના રાહુલ ગાંધીને શરમ નથી આવતી દિલ્હીમાં?
દિલ્હી બહુ દૂર છે તમારાથી. તમે હારી ગયા હોત જો કોંગ્રેસ ના હોત તો દિલ્હીમાં.
એને તમને બધા પ્રવક્તાઓને ખબર નથી પડતી તમારે દિલ્હી જવું જોઈએ?
બે ટકા જ તમારા મતો બે ટકા જ વધારે છે આપ કરતા, આપ કરતા ફક્ત બે ટકા વધારે
અરે ભાઈ, અમારો અડધો ટકો
ચલો અશોકભાઈ,
છે.
વધારે છે, પણ જો
અશોકભાઈ
પણ તમે જો કોંગ્રેસ
જીતાવો સિકંદર. તમે આપને શા
અશોકભાઈ, યસ એક્ઝેક્ટલી અશોકભાઈ.
કોંગ્રેસ ઊભી ના રહે તો તમે હારી
માટે કૂટો છો?
ચલો
તમે હારી ગયા હતા.
તમારા છ ટકા મત થઈ ગયા. એક સમયમાં તમારી દિલ્હીમાં સરકાર હતી, તમે તો આપ વાળા હારે એમાં ખુશ થાવ છો.
અશોકભાઈ, અશોકભાઈ, આપણે દિલ્હી વાત ના કરીએ, પણ અશોકભાઈ એક એક વાત તો છે, જો જીતાભાઈ સિકંદર જેટલો પણ વોટ શેર હોય, તમે તો દિલ્હીમાં હેટ્રિક કરી છે. એક ચર્ચા વિશ્લેષકો યોગેશભાઈ જેવા એવું પણ કહી રહ્યા છે કે આની અસર સ્થાનિક સ્વરાજ્ય પર જોવા મળશે, કોંગ્રેસને આનું નુકસાન જશે, ભારતીય જનતા પાર્ટીને દિલ્હીનો પણ ફાયદો સ્થાનિક સ્વરાજ્યમાં મળશે.
અશોકભાઈ,
બિલકુલ ખોટી વાત છે. સ્થાનિક સ્વરાજના પ્રશ્નો જુદા હોય, માહોલ જુદું હોય. અહીંયા તો સડકનો સવાલ છે, ગંદકીનો સવાલ છે, પાણીનો સવાલ છે, લાઇટનો સવાલ છે.
માહોલ તો બની ગયો.
અહીંયા તમે જો નગરપાલિકાની હાલત એવી છે કે જે મેં અગાઉ વાત કરી, છ છ મહિના સુધી પગાર નથી કર્મચારીઓને અને બિલકુલ ખસ્તા હાલતમાં નગરપાલિકાને મૂકી દેવામાં આવ્યું છે. અને તમે જાઓ ને, હું ખેડામાં ગયો તો સાહેબ ત્યાં લોકો સામે, અમે જયારે ફરવા ગયા હતા લોકો કહે શું પ્રોબ્લેમ છે, જુઓ ને તમે નગરની સામે આ કચરો પડ્યો છે, લગભગ પંદર દિવસથી કોઈ ઉઠાવવામાં નથી આવતો. એટલે એટલે એન્ટી ઇન્કમ્બન્સી મોટા પાયા ઉપર નગરપાલિકામાં અમને જોવા મળી છે ને એનો સંપૂર્ણ ફાયદો કોંગ્રેસને મળશે. તમે જો આ વખતે બહુ સરસ રીતે કોંગ્રેસ આગળ વધી રહી છે, ઘેર ઘેર પ્રચાર થઈ રહ્યા છે, પત્રિકા વિતરણ જે છે મોટા પાયા ઉપર થઈ રહ્યું છે અને ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક ઝઘડા ચરમસીમા ઉપર છે. લેટર બોમ્બથી માંડીને એકબીજાને પાડી દેવા માટે તમામ પ્રયાસો થઈ રહ્યા છે.
અશોકભાઈ અશોકભાઈ ભારતીય જનતા પાર્ટી તો પોતાની યોજનાઓ, પોતાના કાર્યો, જે રોડ રસ્તા બનાવ્યા છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કર્યું છે એની વાત કરે.
ક્યાં બનાવે છે? ક્યાં બનાવે છે?
તમે શું કરો?
નગરપાલિકાઓમાં નથી, નગરપાલિકાઓમાં નથી, ખાલી મોટા રોડો બનાવ્યા છે. અંદર તમે જાઓ પોલમ પોલ છે.
નહીં, ઘણા બધા.
અંદર તમે જાઓ ગામડાઓમાં, છોટા શહેરોની અંદર કશું નથી.
એટલે મોટા રોડ બનાવ્યા છે એવું કબૂલ્યું. આજે પહેલી વાર કોંગ્રેસના પ્રવક્તા કબૂલે છે કે અમે મોટા રોડ બનાવ્યા. વાહ ભાઈ વાહ, આભાર.
મોટા મોટા શહેરોમાં, બાકી તમે ગામડાઓની પરિસ્થિતિ બહુ ખરાબ છે સાહેબ. તમે જઈને તમે ગયા છો ગયા ગામડામાં?
તમે ઇલેક્શન હારશો ને પછી એવું કહેશો કે ગામડામાં હારું હતું એટલે અમે હારી ગયા.
આવો તમને હું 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 તમને હું હું તમને મારી સાથે લઈ જાઉં.
અઢાર તારીખે રિઝલ્ટ આવશે ને ભાઈ, નહીં અઢાર તારીખે રિઝલ્ટ આવશે ને એટલે તમે એવું જ કહેશો કે આ તો ભારતીય જનતા પાર્ટીએ સારું કામ કર્યું એટલે અમે હારી ગયા.
હું હું તમ ના
ચલો યોગેશભાઈ, મારો અવાજ
આ બધા
ના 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 ના,
પહોંચે?
ઈવીએમ નો વાંધો કરશો.
ભારતીય જનતા પાર્ટી સારું કામ કરતી જ નથી.
હા હા અશોકભાઈ,
સત્તા લેવા, સત્તા માટે કશું પણ કરી શકે.
હા બરાબર, તમારી વાત સાથે સમાજ ભાઈ સમાજ સલામ.
અશોકભાઈ, સંજીવભાઈ એક મિનિટ. યોગેશભાઈ, મારો અવાજ આવે છે આપના સુધી?
હાજી.
ફોન પર લઈ યોગેશભાઈ, ફોન પર.
યોગેશભાઈ, આપ આપ કેટલા અંશે સહમત છો કે દિલ્હીના પરિણામો આ ચૂંટણી પર અસર કરશે કે કેમ? કોંગ્રેસને એનું નુકસાન કે ભાજપને એનો ફાયદો થશે કે કેમ? એક સંજીવભાઈને હું સવાલ કરી લઉં. અશોકભાઈ, યોગેશભાઈ, એક સંજીવજીને સવાલ છે, કારણ કે અમરેલી લેટર કાંડ થયો, મેન્ડેટની અવગણનાઓ થઈ, આ સહિતના મુદ્દાઓએ શું ભારતીય જનતા પાર્ટીની છબી બગાડી છે? લીરે લીરા ઉડ્યા છે ભારતીય જનતા પાર્ટીના શિસ્તબદ્ધ પાર્ટીના, કેડર બેઝ પાર્ટીના? સંજીવજી.
અમરેલી લેટર કાંડ એ ભારતીય જનતા પાર્ટીનો આંતરિક મામલો હતો, એટલે એનાથી કોઈ ભારતીય જનતા પાર્ટીને ફરક પડવાનો નથી અને એ બધું સમી ગયું છે ધીરે.
આંતરિક મામલો.
લોકોને ગઈકાલે શું ખાધું આજે ક્યાં ખબર છે?
હા,
લો
એટલે બહુ ચિંતા કરવી નહીં. જે તમારા ઘરમાં તમે શું આપ્યું છે એની ચિંતા કરવી પડે, અને એ એ લોકો મતદાન આપતી વખતે એ ચિંતા કરે છે કે ભાઈ મારા ઘરમાં ગેસનો બોટલ કોણે આપ્યો, મારા ઘરમાં લાઇટ કોણે આપી, મારા અમારે ત્યાં ટોયલેટ કોણે આપ્યું, અમારે ત્યાં ભારતીય જનતા પાર્ટીની સાયકલ કોને આવી, લાડલી દીકરીને લોન કોણે આપી, અમારો દીકરો સ્કૂલમાં ભણ્યો તો એમાં લોન કોણે આપી.
જો જાહેરમાં એક પાટીદાર દીકરીને જાહેરમાં સરઘસ કાઢો તમે, પાટીદાર દીકરીને હાથમાં હથકડી બાંધો, આ તમારો આંતરિક મામલો છે. તમે એને રાત્રે તમે જેલમાં લઈ જાઓ, રાત્રે તમે જેલમાં મૂકો એને દીકરીને, એનો બચાવ તમે કરતા નથી.
ભાઈ તમને કોણે પૂછ્યું ભાઈ?
તમે આ ખુલ્લેઆમ કાયદો ભંગ કરો છો.
તમે શાંતિ રાખો ને, તમને નથી પૂછ્યું અશોકભાઈ, તમને નહીં પૂછ્યું,
એક મિનિટ અશોકભાઈ આવું, અશોકભાઈ હું આવું આપની પાસે, એમના મુદ્દાઓ. જી
તમને નહીં પૂછ્યું, વચ્ચે કૂદો છો યાર ખાલી ખાલી.
સંજીવભાઈ, જી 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 સંજીવભાઈ.
નહીં, એટલે ભારતીય જનતા પાર્ટી હંમેશા લોકોના લોકરંજનના કાર્યો કરે છે. છેવાડાના વ્યક્તિ, આ ઇલેક્શન એક નાનું ઇલેક્શન છે, એને શું મળ્યું એનું ઇલેક્શન છે, તો એ ભારતીય જનતા પાર્ટી એને આપ્યું છે, અને નથી આપ્યું તો અમે એવો વાયદો આપ્યો છે, ગેરંટી વાળી સરકાર છે મોદીજીની.
અચ્છા, ડબલ એન્જિન.
આ ગામડાના નાનકડા વ્યક્તિને વડોદરા શહેરની સારામાં સારી હોસ્પિટલમાં સારવાર મળે એવું એને ક્યારેય સ્વપ્નમાં નહોતું કલ્પ્યું. એને ચોવીસ કલાક પાણી મળે, ચોવીસ કલાક વીજળી મળે એવું ક્યારે એને નહોતું કલ્પ્યું.
પણ સંજીવભાઈ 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 જો આ બધું જ છે, શિસ્તબદ્ધ છે, કેડર બેઝ છે.
એ બધું પરિપૂર્ણ થયું છે અને એટલા માટે મતમાં રૂપાંતર.
હેમાબેન આચાર્ય જનસંઘી પ્રખર દિગ્ગજ નેતા, ભારતીય જનતા પાર્ટીના આરએસએસ સાથે જોડાયેલા વિચારધારાવાળા, એમનું કેવું છે કે કોંગ્રેસમાંથી આવેલા અને તમે ટિકિટ આપો છો અને બાકીના જે કાર્યકર્તાઓ જે પાથરણા પાથરે છે, અસંતોષ એમણે પણ વ્યક્ત કર્યો છે.
જનસંઘી.
અને આજે ભાજપ વિપક્ષ પર આશ્રિત છે એવો આક્ષેપ એમણે કર્યો છે. સાહેબ, આ વિપક્ષે નથી કહ્યું, કોંગ્રેસે નથી કહ્યું.
દિલીપભાઈ કે બધું સો ટકા સમૂહ સૂત્રું નહીં હોતું, એકાદ બે જગ્યાએ તો કાણા પડવાના જ, અને એ તો પૂર્વમાં ભારતીય જનતા પાર્ટી માસ્ટર છે એટલે ચિંતા નહીં કરવાની.
સાહેબ, આ તો ગાબડું છે તમારા આ જે હેમાબેન આચાર્ય કે એ તો મોટું ગાબડું કહેવાય ને, એ તો એક સમયના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારના.
હા, તો એમાં હેમાબેનનું રફું થઈ જશે, ગાબડું થયું છે તો બહુ ચિંતાનો વિષય નથી.
અચ્છા, ચલો અશોકભાઈ, આપનું આપનું શું માનવું છે કે ખાસ જે પ્રમાણે વાતો થઈ રહી છે કે ભાઈ કોંગ્રેસ પાસે કોઈ ચોક્કસ મુદ્દા નથી અથવા કોંગ્રેસ કયા આધારે મત માંગે, કારણ કે ભારતીય જનતા પાર્ટી તો વિવિધ યોજનાઓ છે, એના વિકાસલક્ષી કાર્યો છે, એના નેતાઓના આધારે મત માંગશે, કોંગ્રેસ શું કરે?
એટલે દિલીપભાઈ દિલીપભાઈ આ ચૂંટણી નટર ગટરની સફાઈની ચૂંટણી છે. સંખ્યાબદ્ધ યોજનાઓ તમે જે આપતા હો, પંદર લાખ રૂપિયા આપીશું ને બે કરોડ નોકરી, એને ભૂલી જાઓ તમે. અત્યારે આ તમે નાનકડા એક નાનકડા કસબામાં, હું તમે ખેડામાં જઈ આવે ચાર વાર, તમે એક નાનકડા કસબામાં જાઓ, ટાઉનમાં જાઓ સાહેબ, ત્યાં રોડો નથી, તૂટે ફૂટેલા રોડો પડ્યા છે, હજુ પણ પાણી કેટલીક જગ્યા જમા છે, કચરા છે, ઘણી જગ્યાએ લાઇટો જ નથી, એવી નગરપાલિકાઓમાં લાઇટો નથી અને પગારો નથી આપવામાં આવ્યો, ચારે બાજુ અંધકાર છે. અમારે મુદ્દા ગોતવાની જરૂર છે જ નહીં. પબ્લિક સામેથી આવીને કહે છે કે આમાંથી અમને મુક્ત કરાવો. આ નગરપાલિકામાં તો તમે શાસન નથી કરી શકતા, દેશને કઈ રીતે તમે લોકો ચલાવશો?
હમ
આ પબ્લિક પોતે કહે છે. એટલે અમારે તો ખાલી પાસે જઈને એક જ વાત કરવાની છે, પબ્લિક પાસે એક જ વાત કરવાની છે અમારે જઈને કે દેખો ભાઈ, આ ભાજપનું શાસન તમે જોઈ લો તમારા નગરપાલિકામાં, અને કોંગ્રેસનું પણ એક સમયમાં શાસન હતું.
પણ ચલાવે તો છે, દસ વર્ષથી ચાલે છે અશોકભાઈ.
આખું ગાંધીનગર ઊભું કરેલું કામ કોંગ્રેસે કર્યું, ડેમ કોંગ્રેસે બનાવ્યા બધા.
તો અશોકભાઈ ત્રણ દાયકાથી આ લોકો શાસન કરે છે ગુજરાતમાં.
કોંગ્રેસે બુનિયાદ ઊભી કરી છે આખા દેશમાં, ગુજરાતમાં અને દરેક જગ્યા ઉપર.
એ સાહેબ, એ ભૂતકાળ થઈ ગયો, ક્યાં સુધી એ બુનિયાદને યાદ કરશો?
ના, ભૂતકાળ શું? ભૂતકાળ તો કોઈ તમે ભૂલી ન શકો. ભૂતકાળ શા માટે ભૂલી શકો? ભૂતકાળ તો તમારી બુનિયાદ છે.
પણ અત્યારે અત્યારે તમારા નેતાઓ તમને ઉભા તો ભારતીય જનતા પાર્ટીમાં જતા રહે છે.
આ દેશની આઝાદી ભૂતકાળ થઈ ગઈ, આઝાદીને યાદ ના કરીએ, મહાત્મા ગાંધીને યાદ ના કરીએ, ભૂતકાળ થઈ ગયું છે એટલે એટલે લોકોને એ વાસ્તવ ખ્યાલ તો આવવો જોઈએ. ભૂતકાળ આજની વાત મેં તમને તમને જે કરી, આજે અમારે મુદ્દાઓની જરૂર છે જ નહીં. પોતાની મેળે મુદ્દાઓ ઉભા થઈને લોકોના મગજમાં ઘૂસી ગયા છે. તમે જાઓ નગરપાલિકાની અંદર, અમે પત્રિકા આપવા માટે જે લોકો સામેથી આવીને પત્રિકા અમારા હાથમાંથી લઈ લઈને છે અને વાંચે છે. એક જમાનો હતો કે પત્રિકા આપવાનું મુશ્કેલ હતો, પણ હવે લોકો સામેથી આવીને પત્રિકા લઈ લે છે.
અચ્છા, હમ
અને ક્યાંક જગ્યા ઉમેદવારો આ લોકો સામદામ દંડ ભેદ જે કરીને અને બિનહરીફ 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 કરે છે, પણ લોકોને ચૂંટણીનો અધિકાર આ લોકો છીનવી લે છે ભાજપ વાળા.
કેવું પડે, કેવું પડે, વાહ ભાઈ વાહ.
એટલે અશોકભાઈ શું કહે છે, લોકો કેવી રીતે કંટાળ્યા છે ભાજપથી? શું કહે છે? તમે જાઓ છો પ્રચાર પ્રસાર કરવા, તમારા નેતાઓ જાય ત્યારે શું કહે?
સૌથી પહેલી સૌથી પહેલી વાત તો તૂટેલી સડકો દરેક જગ્યા ઉપર છે. બોલો, અમે અહીંયા પોતાની બાઇક ચલાવી શકતા નથી, સાયકલ ચલાવી શકતા નથી.
હા,
બીજો નંબર, પાણી બે દિવસ પાણી નથી આવતા,
અલા અહીંથી પ્રયાગરાજ જાઓ, પ્રયાગરાજ જાઓ ત્યાં સુધી તૂટેલી સડક નથી.
બે દિવસ બે બે દિવસ સુધી પાણી નથી આવતું તેમને ત્યાં. આજે તમે જો અમદાવાદની અંદર ચાર જગ્યા ઉપર એક જ ટાઈમ પાણી મળશે એવી જાહેરાત કરી છે. અને પાણીનો સવાલ છે, રોડ રસ્તાનો સવાલ છે, લાઇટનો સવાલ છે, આ બધા પ્રશ્નો લોકો
કોઈ રિપેરિંગ કામ આવે કે નહીં? તમે કહો છો જાહેરાત કરી છે તો કોઈ રિપેરિંગ કામ આવે તો રિપેરિંગ પણ ન કરે? એ તો જાહેરાત કરી સારી બાબત છે ને કે લોકોને ચેતવ્યા છે, લોકોને કહ્યું છે અગાઉથી, સગવડ વધારવા માટે એ થોડી અગવડ પડે છે.
ના ના રિપેરિંગ કામ બરાબર છે, પણ એની વૈકલ્પિક વ્યવસ્થા થઈ શકે ને. જો તમારી પાસે મેનેજમેન્ટ હોય અને વ્યવસ્થા હોય, તમે વૈકલ્પિક વ્યવસ્થા કરી શકો.
હા તો હમ
એકી સાથે ચાર ચાર વાર્ડોની અંદર આ ના થાય, એનો વિરોધ પણ ઉઠાયો છે. તમે કરો, પણ તમે થોડુંક મગજ.
ચલો અશોકભાઈ, આમાં કેટલું કેટલું તમને ભવિષ્ય ઉજળું લાગે છે કોંગ્રેસનું? શોર્ટમાં બોલો તો.
હા
કોંગ્રેસનું ભવિષ્ય ફરીથી આવવાનું છે.
હા,
કોંગ્રેસની કોંગ્રેસ આ દેશની આત્મા છે. કોંગ્રેસની વિચારધારા ત્યારે બાજુ સમાયેલી છે. કોંગ્રેસ એક વિચારધારા છે, પોલિટિકલ પાર્ટી નથી. એટલે વિચારધારાના કારણે કોંગ્રેસને કોઈ ખતમ ન કરી શકે. એક જમાનામાં વડાપ્રધાન કહેતા હતા ભારત કોંગ્રેસ મુક્ત ભારત, કોંગ્રેસ મુક્તિ ભારતની જગ્યા પર કોંગ્રેસ યુક્ત ભાજપ થઈ ગઈ છે.
બે અશોકભાઈ, અત્યારે તો વિચારધારા વિચારોમાં જ પડી છે, વિચારધારા છે.
કોંગ્રેસ યુક્ત ભાજપ થઈ ગઈ છે અત્યારે. અત્યારે તમે પોતે કીધું, એમાં બેન આજ વાત કરી ને, કોંગ્રેસ યુક્ત જે છે એ ભાજપ થઈ ગઈ છે.
હા, ચલો સંજીવજી, કેટલી અપેક્ષા શોર્ટમાં શું કહેશો સ્થાનિક સ્વરાજ્યમાં?
દિલીપભાઈ, સત્તાણું ટકા ભારતીય જનતા પાર્ટીનું રોલર ફરી વળવાનું છે. હું જ્યારથી પ્રવક્તા છું ત્યારથી કોંગ્રેસના પ્રવક્તાઓ આવે છે, કે છે કે કોંગ્રેસ આવે છે, કોંગ્રેસ આવે છે, કોંગ્રેસ આવે છે, પણ ક્યાંય કોંગ્રેસ દેખાતી નથી. આ ગુજરાતના ઇલેક્શન વખતે પણ એવી મોટી મોટી વાતો કરતા હતા, અમારી સરકાર બનશે. અરે હમણાં એ તો છોડો, આ દિલ્હીનું ઇલેક્શન ગયું ને તો એમના મુકેશ પંચાલ નામના પ્રવક્તા છે કે દિલ્હીમાં ભાજપની સરકાર બનશે. હવે સાલું એ લોકોનું મીંડું આવ્યું, આ લોકો કેવી રીતે સરકાર બનાવવાની વાત કરે છે?
કોંગ્રેસ કહેતા હશે.
આપણે એમના સમજાતું નથી. એટલે ભારતીય જનતા પાર્ટીએ વિરાસતના લોકરંજનના સારા કાર્યો કર્યા છે. પ્રજા ભારતીય જનતા પાર્ટીની પડખે છે, એટલા માટે પડખે છે કે એમના ઘરે ટોયલેટમાં ટોયલેટ બન્યું છે, એમના ઘરના રસોડામાંથી ચૂલો જઈ અને ગેસનો બોટલ આવ્યો છે, એમના ફળિયામાં અજવાળું થયું છે, એમને ત્યાં પાક્કા પેવર્સ લાગ્યા છે.
હા, હજાર રૂપિયા
આ બધા જ કારણોસર એમની એક સમય એવો હતો કે આ લોકોના ખેતરો માટે જ્યારે યુરિયા લાવવું પડે, ડીએપી લાવવું પડે તો એ હતું જ નહીં.
ચલો, બિલકુલ, ઓકે.
આજે યુરિયા અને ડીએપી ઉપલબ્ધ છે.
જીએસટી,
ભારતીય જનતા પાર્ટીની અસંખ્ય ઉપલબ્ધિઓ છે, એના કારણે ભારતીય જનતા પાર્ટીને મત આપે.
યુરિયામાં જીએસટી. પંચોલી સાહેબ, યુરિયામાં જીએસટી છે, ખાતર ઉપર જીએસટી લગાવી દીધી છે તમે લોકો.
હા, એ કરશે હવે.
એટલે તમારા પર બી જીએસટી છે.
ના ના, તમે લગાડી છે, અમારા જમાનામાં નહોતી.
ના ના, તમારા પર બી જીએસટી લાગેલી છે.
અમે તમે જીએસટી ખાતરમાં ભાજપે લગાડી છે મોદી સાહેબના જમાનામાં,
હા, તો દરેક વસ્તુ પર કોઈ પણ પ્રોડક્શન હોય જીએસટી લાગે.
ચલો, એ તો જવાબ આપવો પડશે અશોકજી,
તમારા પર બી કોંગ્રેસે લગાડેલી છે.
ખાતરમાં ના લાગે.
જવાબ આપવો પડશે. પણ સંજીવભાઈએ કહ્યું તેમ બસો ને અઢાર બિનહરીફ થઈ છે અને કોંગ્રેસના ઉમેદવારો હાર ભાળી ગયા છે. સંજીવજીનું કહેવું છે કે શરણે થઈ ગયા છે અને એને લઈને બસો અઢાર બિનહરીફ થઈ રહી છે. મહિલા મોરચાની વાત કરી, ઓબીસી મોરચો અમારો એટલો મજબૂત છે, સંગઠન મજબૂત છે, સુદૃઢ છે અને એનું કારણ ઓબીસી મોરચો છે અને આ વખતે સત્યાવીસ ટકા ઓબીસી સાથે આ ચૂંટણી થઈ રહી છે. સંજીવજીએ એમ પણ કહ્યું કે જે જે નેતાઓ જે બોલી રહ્યા છે ધમકી નથી પણ એક સમજાવવાની રીત છે, એમ એમણે ગેરંટી વાળી સરકાર છે, સત્તાણું ટકા રોલર ભાજપનું ફરી વળશે. અશોક પંજાબીએ કહ્યું કે ભ્રષ્ટાચાર છે, લોકો સલામત નથી, ટેકો નથી અને સાથે જ એમણે કહ્યું તે પ્રમાણે કે તૂટેલી સડકો, પાણીની વ્યવસ્થા, અંધકાર ચારે બાજુ જોવા મળે છે, ગામડાઓનો વિકાસ નથી થયો અને પાણી, ગંદકી અને લાઇટનો સવાલ છે. છ મહિના સુધી નગરપાલિકાના કર્મચારીઓનો અશોક પંજાબી કહે છે કે કોઈ પગાર પણ નથી કર્યો. એન્ટી ઇન્કમ્બન્સી જેવું એક વાતાવરણ છે જેનો સીધો લાભ કોંગ્રેસને મળશે. અને કોંગ્રેસની વાત કરી તો કોંગ્રેસ એક વિચારધારા છે, કોંગ્રેસ દેશની આત્મા છે અને જીતની આશા પણ તેમણે વ્યક્ત કરી. ચર્ચાનું સમાપન કરીએ છીએ. સંજીવ પંચોલી, અશોક પંજાબી અને યોગેશભાઈ, આપના નેટવર્કના કારણે આપ નો અવાજ નથી આવી શક્યો, પણ આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. Thank you very much, thank you so much.